આપણે જાણીએ છીએ તેમ સામાન્ય દિવસો કરતાં દિવાળીના તહેવાર દરમિયાન આગ અને અકસ્માતના બનાવોમાં સતત વધારો જોવા મળતો હોય છે. ભરૂચ જિલ્લાની પરિસ્થિતિ જોઈએ તો સામાન્ય દિવસોમાં આશરે 104 જેટલા કેસો નોંધાતા હોય છે, જે દિવાળી તહેવાર નિમિત્તે દિવાળીના રોજ લગભગ 132 જેટલા કેસો એટલે કે 26.92% જેટલા વધારે, નવા વર્ષના દિવસે 133 જેટલા કેસો એટલે કે 27.88% જેટલા વધારે તથા ભાઈબીજના દિવસે 125 જેટલા કેસ એટલે કે 20.19% કેસ વધારો નોંધાય એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં કુલ 40 જેટલી 108 એમ્બ્યુલન્સની ટીમના 130 કર્મચારીઓ આ પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જ બન્યા છે.
દિવાળીના દિવસે એમાં લગભગ 132 એટલે કે લગભગ 27%નો વધારો, નવ વર્ષના દિવસે 133 એટલે કે લગભગ 28%નો વધારો અને ભાઈબીજના દિવસે લગભગ 125 એટલે કે 20% જેટલો વધારો કેસોમાં નોંધાય એવું દેખાઈ રહ્યું છે. તો આ સાથે ભરૂચની દરેક આપણે પ્રજાઓને ખાસ વિનંતી કે દિવાળીનો તહેવાર આપણે જ્યારે ઉજવીએ છીએ તો થોડી સાવચેતી રાખીએ, ફટાકડા ફોડતી વખતે સાવચેતી રાખીએ, ફટાકડા કોઈ પણ વાહન ચલાવતી વખતે ખાસ ધ્યાન રાખીએ અને જ્યારે આપણે અત્યારે નવી નવી વાનગીઓ આરોગી રહ્યા છીએ તો ખાતી વાનગીઓ પણ આરોગવામાં થોડું ધ્યાન રાખીએ કે જેથી કરી આપણને કોઈ અનિચ્છનીય બનાવ ના બને. આ સાથે પણ જો કોઈ અનિચ્છનીય બનાવ બને તો તરત 108ને કોલ કરવો, 108 આપની સેવામાં તરત હાજર થઈ જશે. આ સાથે 108 ટીમ વતી ભરૂચ જિલ્લાની તમામ પ્રજાઓને દિવાળીની ખાસ ખાસ શુભેચ્છાઓ. Thank you.